શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી શ્રી સરહદી રેન્જ ભુજ કચ્છનાઓએ સરહદી રેન્જમાં સાયબર ફ્રોડના ગુના બનતા શોધવા અને અટકાવવા સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ તથા સ્ટાફના કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ નાઓને મળેલ ખાનગી બાતમી મળેલ હતી કે એક ટેન્કર નંબર જી જે બાર બી ઝેડ એકાણું ઓગણપચાસ વાળામાં શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ ભરેલો છે. તેમજ હાલમાં આ બાતમી હકીકતવાળું ટેન્કર ગાંધીધામ ભચાઉ હાઈવે પર આવેલ રામાપીરના મંદિર સામે આવેલ અગ્રવાલ ઓટોમોબાઈલ્સ નામના પેટ્રોલ પંપની સામે સર્વિસ રોડ પર જઈ રહ્યું છે. જેથી સદરહુ બાતમી આધારે રેડ કરી નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સાહેબ નાઓના રૂબરૂ કાયદેસરની કાર્યવાહી કરી મજકૂર પકડાયેલા ઈસમ વિરુદ્ધ અંજાર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલો આરોપી ગોરધનદાસ ઉત્તમદાસ વૈષ્ણવ, ઉંમર વરસ બત્રીસને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી જેની કિંમત રૂપિયા સત્તર લાખ ત્રણ હજાર પાંચસો પાંસઠ, ટેન્કર જેની કિંમત રૂપિયા પાંત્રીસ લાખ, મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર, બિલ બિલ્ટીની નકલો, આમ કુલ કિંમત રૂપિયા બાવન લાખ તેર હજાર પાંચસો પાસઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.